હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો બસ ઘરનું બધું કામ થઈ ગયું હે અને ઉપર સિલાઈ કરવા ગઈ હતી, પણ ત્યાં સુધી ફોન આવ્યો તો મહેમાન આવે હે. હવે મહેમાન આવી જાય પછી કંઈક બીજું કામ કરશું. અત્યારે તો સિલાઈનું કામ નહીં થઈ શકે. ત્યાં સુધીમાં થોડુંક મારું વિડીયોનું કામ હતું એ બતાવતી હતી. તો ઘઉં તા નીચે. હેલો ફ્રેન્ડ્સ, તો બસ મહેમાન ગયા ઘરે. મહેમાન ગયા ને પછી અમે આવી ગયા થોડીક વાર ધ્રુવેશભાઈને ફરાવા માટે વાડીએ. ક્યાં જાઉં હે? હાલો લીમડો લઈ લઈ, હાલો સાખારું. હાલો ત્યારે વાડીએથી વરી આવ્યા અને વરી આવીને રસ્તામાં થોડોક નાસ્તો લઈ આવ્યા, તો હવે કરશું નાસ્તો. ધ્રુવેશભાઈ અહીંયા ગણે એની ફ્રૂટી પીવે છે અને આ સાહેબ એને હેરાન કરે છે. ઓય અહીંયા બલી બલે બલે બોલે અહીંયા આવો. ડાયું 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 ડાયું. તો હવે કરી લઈ નાસ્તો અને પછી બનાવશું મસ્ત મજાની ચાય.